ગ્રાઉન્ડ પાસ કર્યું છે અને હવે પહેરવા છે બે સ્ટાર, PSI ની તૈયારી કરવી છે. પણ PSI ની તૈયારી એવી કરવી છે સાહેબ કે 12 કલાક, 13 કલાક, 15 કલાક અમને બેસાડી અને કોઈ ભણાવે અને સાથે અમારી પર ધ્યાન રાખે કે સાહેબ એક માર્ગદર્શન વાળી આખી ટીમ હોય ને એના માર્ગદર્શન હેઠળ અમારે ખાખી પહેરવી છે કે જે અમને ભી કરીને બેહાડીએ કે અમારી પાસેથી કામ કઢવી શકે. એવા યોદ્ધાઓ માટે GCA લાવ્યું છે PSI ની ફૂલ ડે બેચ. પરીક્ષા સુધીની આ બેચની અંદર PSI ના તમામ યોદ્ધાઓ કે જેમણે ગ્રાઉન્ડ પાસ કર્યું છે એવા યોદ્ધાઓ માટે 1 ફેબ્રુઆરીથી GCA Surat ખાતે PSI ની ફૂલ ડે બેચ શરૂ થાય છે. સવારે 8થી લઈને સાંજે 8 વાગ્યા સુધી જેને મહેનત કરવાની જેનામાં ક્ષમતા હોય, બેસવાની ક્ષમતા હોય એવા યોદ્ધાઓ માટે 12 કલાક એકેડમી ઉપર રહીને જ PSI ની તૈયારી કરવાની. સાહેબ PSI ની અંગ્રેજી ગુજરાતી જે વર્ણનાત્મક લખવાનું છે એમાં સાહેબ એ કે મેં ક્યારે લખ્યું નથી, પેન નથી ઉપરથી, તો એવા યોદ્ધાઓ માટે એક ડેપ્યુટી મામલતદારની વ્યવસ્થા કરી છે કે જે તમારી માથે ઊભા રહી અને દરરોજ તમને ગુજરાતી અને અંગ્રેજી લખાવશે એવી સરસ મજાની વ્યવસ્થા છે. GCA team લાવ્યું છે તમારા માટે PSI ની ફૂલ ડે બેચ, જે યોદ્ધા 12 કલાક રહીને આવી શકે એવા યોદ્ધાઓ માટે કઈ રીતનું આયોજન છે એની માહિતીનો વિડીયો છે ને ક્યારથી બેચ શરૂ થવાની, કેટલો સમય સુધી ચાલવાની છે. PSI ની GCA ની ફૂલ ડે બેચ જે છે એ 1 ફેબ્રુઆરીથી શરૂ થવાની છે. સમય છે સવારે 8 વાગ્યાથી સાંજના 8 વાગ્યા સુધી, એટલે 12 કલાક એકેડમી ઉપર જ રહેવાનું છે. ઇવન કે જે યોદ્ધાઓ 24 કલાક અહીંયા બેસવાની ક્ષમતા ધરાવવા માટે રાત્રે પણ ક્લાસ અવેલેબલ રહેવાનો છે. વાંચન માટે અલગથી ક્યાંય જવાની જરૂર નથી, એકેડમી ઉપર રહેવું છે, બરોબર. જેને બધું ભાન ભૂલીને PSI ની તૈયારી કરવી છે એવા યોદ્ધાઓ માટે આખો એક ક્લાસરૂમ સ્માર્ટ સેટ કર્યો છે કે ત્યાં બેહીને PSI બનવાની એની સફર છે એ પૂરી કરી શકે એવા યોદ્ધાઓ માટેની આ બેચ જે છે એ 1 ફેબ્રુઆરીથી GCA શરૂ કરવા જેવું છે. સીટ લિમિટેડ છે કારણ કે વ્યક્તિગત અમે લોકો ધ્યાન આપી શકીએ, બધા યોદ્ધાઓને ન્યાય આપી શકીએ, વ્યક્તિગત એનું પેપર ચેક કરી શકે, ડેલી એનાલિસિસ કરી શકે, એટલા માટે થોડા એવા યોદ્ધાઓ લેવાના છે કે જે PSI બનવાને લાયક છે. સાહેબ શું કરાવવાનો છો PSI બેચમાં? 3 લેક્ચર દરરોજનો લેવાના છે ને 300 એ 300 માર્ક્સનું પેપર 1 અને પેપર 2 ના 300 એ 300 માર્ક્સનો સંપૂર્ણ અભ્યાસક્રમ આ બેચની અંદર પૂર્ણ કરવામાં આવશે. સંપૂર્ણ અભ્યાસક્રમ 300 એ 300 માર્ક્સનો, પેપર 1 200 માર્ક્સનો ને વર્ણનાત્મક પેપર 2. દરરોજના 3 લેક્ચર પૂરા થયા પછી ડેઇલીની લેક્ચર ટેસ્ટ કેટલી દોસ્ત? 3. જે લેક્ચર લેવાનો એની તરત રીડિંગ અને એની LT આવશે, એટલે કે લેક્ચર ટેસ્ટ.
દરરોજ ગુજરાતી અને અંગ્રેજીના લેક્ચર ક્યાં સુધી દોસ્તો? પરીક્ષા સુધી. સાહેબ લખ્યું જ નથી એવા યોદ્ધા જાજા છે, કારણ કે લખવાનું આવ્યું છે. તો એવા યોદ્ધાઓ માટે દરરોજ ડેપ્યુટી મામલતદાર પોતે હાજર રહી બારે બાર કલાક અને એ યોદ્ધાઓને લખાવશે. દરરોજ ગુજરાતી અને અંગ્રેજી ડેઈલી પેપર લેવાશે, નિબંધનું, પત્રનું ડેઈલી એક પેપર લેવાશે, ડેઈલી એનું પેપર ચેક થશે, એનું મૂલ્યાંકન થશે, એનું એનાલિસિસ થશે અને ક્યાં ભૂલ કરી છે, શું સુધારા કરવા, કેવી રીતે નિબંધ લખો, કેવી રીતે પત્ર લખો, અંગ્રેજી 30 મેક્સિમમ માર્ક કેવી રીતે લાવવા, એ બધું જ છે ડેઈલી થશે. GCA ની આખી ટીમ જે સુદર્શન બેચમાં તમે ભણ્યા છો એ જ આખી ટીમ તમને ભણાવવાની છે. મહેનતનો ભરોસો એટલે GCA. વધુ આમાં માહિતી ન આપતા જે યોદ્ધાને એડમિશન લેવું છે અને સુરત આવવું છે એવા યોદ્ધાઓ, બહારથી જે યોદ્ધા આવવા ઈચ્છે છે એમની માટે પીજીની વ્યવસ્થા છે. સવારથી સાંજ સુધી તો એકેડમી ઉપર જ રહેવાનું, એટલે સાંજે તો ખાલી પીજી ઉપર સુવા જ જવાનું છે. પણ ઘણા કેન્ડિડેટ પૂછતા હોય, સાહેબ સુરત બહારના યોદ્ધાઓ માટે રહેવાની વ્યવસ્થા હોય તે વ્યવસ્થા કરેલી છે, પીજીની વ્યવસ્થા છે. એકેડમીથી 1.5 કિલોમીટરના અંતરે પીજી છે, ત્યાંથી આવીને આખો દી એકેડમી ઉપર રહેવાનું છે. હવે સાહેબ વોટ્સઅપની અંદર જે યોદ્ધા આ બેચ વિશે માહિતી મેળવવા ઈચ્છે અથવા એડમિશન લેવા ઈચ્છે એને વોટ્સઅપની અંદર પોતાનું નામ લખીને આ નંબર ઉપર મોકલી આપવાનું છે, 9512223232. અને આ નંબરની અંદર તમારે જો ફોનમાં વાર્તાલાપ કરો છો તો 2 થી 3માં વાર્તાલાપ કરવાનો, જે વાર્તાલાપ સીધો મારી સાથે તમારો વાર્તાલાપ થશે. 1 કલાક પૂરતો તમે કોલ કરી શકશો, બાકી વોટ્સઅપમાં. એ સિવાય તમારે દિવસમાં કોઈ બી સમય દરમિયાન વાત કરવી છે તો 9512262625 આ ઓફિસના નંબર ઉપર કોલ કરી અને આમાં તમે સવારે 11 વાગ્યાથી સાંજના 8 વાગ્યા સુધી ગમે ત્યારે ફોન કરીને વાત કરી શકશો. આમાં વોટ્સઅપમાં નામ મોકલી આપજો અને કોલમાં મારી સાથે સીધો વાર્તાલાપ કરવો છે તો બપોરે 2 થી 3માં તમે આ નંબર ઉપર કોલ કરી શકશો. કોઈ બી કામ હોય, કાંઈ માહિતી જોતી આ નંબરમાં, બાકી જેને 12 કલાક બેસે એકેડમી ઉપર રહે અને પીએસઆઈ 2 સ્ટાર ને ગનનું જેને સપનું સેવું છે સાકાર કરવું છે તો GCA શરૂ કરવા જેવું છે PSI ની ફૂલ ડે બેચ. તમારા સુધી જે યોદ્ધાની માહિતી છે કે આને ગ્રાઉન્ડ પાસ કર્યું છે PSI નું, જેનું સપનું પીએસઆઈ બનવાનું છે એવા યોદ્ધાઓ સુધી મેક્સિમમ વિડીયો શેર કરજો. મળતા રહીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જોડાયેલા રહો GCA સાથે. જય હિન્દ, જય ભારત, ભારત માતા.